નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માર્ગ અકસ્માતના પીડિતોની યાદમાં દર વર્ષના નવેમ્બર મહિનામાં ત્રીજા રવિવારને World Day of Remembrance for Road Traffic Victim તરીકે ઓળખવામાં આવે છે. ભારત દેશમાં દર વર્ષે 1.70 લાખ લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવે છે અને નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે તેઓ અને તેમના પરિવાર પ્રત્યે સંવેદના દાખવવામાં આવે છે. વડોદરા ખાતે પણ લાઈફ લાઇન ફાઉન્ડેશન તેમજ વડોદરા પોલીસના સંયુક્ત ઉપક્રમે સડક સંવેદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને લાઈફલાઇન ફાઉન્ડેશનના સ્થાપક પદ્મશ્રી ડોક્ટર સુબ્રોતો દાસ અને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વિશ્વમાં દર વર્ષે માર્ગ દુર્ઘટનામાં કુલ 13.5 લાખ લોકો જીવ ગુમાવે છે, જ્યારે 5 કરોડ મુસાફરો ઘાયલ થઈ જાય છે. આ ઘાયલોમાં કેટલાક લોકોને કાયમી પંગુતા આવી જાય છે. આજનો દિવસ માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક મદદ કરવાની અપીલ કરવાનો દિવસ છે.
આ જે પ્રોગ્રામ રાખ્યું છે ને, આજે United Nations World Remembrance Day છે એક્સિડન્ટ વિક્ટિમ્સ માટે, જે લોકો ગુજરી ગયા છે એના સન્માનમાં, એના સ્મરણમાં. તો એ અમે ઉજવવાના છે, કારણ કે લોકોને ખબર પડવી જોઈએ કે કોઈ ફેમિલીમાંથી કોઈ મરી જાય તો શું થાય છે. એના કરતાં વધારે એ છે કે બધા મરી નથી જતા, પેરાલાઇઝ થાય છે. માનો કે 10 વર્ષનો એક છોકરો એક્સિડન્ટ થયો, જિંદગી માટે પેરાલાઇઝ થઈ ગયો, એનો ક્વોલિટી ઓફ લાઈફ શું? તો પેરેન્ટ્સ એ કેમ ના સમજે? બાળકોને વ્હીકલ કેમ ચલાવવા દે? લાઇસન્સ વગર કેમ ચલાવવા દે? એ ઉદ્દેશ્ય છે કે અમે બધાને કન્વે કરીએ આ મેસેજ કે બધા લોકો જેના ફેમિલીઝમાં કોઈનું એક્સિડન્ટ થયું છે, જે મોત પામ્યું છે, એનાથી શીખીએ એટલીસ્ટ. બીજું કંઈ નહીં, એનાથી શીખીએ કે આપણા ફેમિલીમાં ના થાય. આ એક હતું. અને બીજું, સરકારે એક રાહવીરનો પ્રોગ્રામ શરૂ કર્યો છે. 25,000 રૂપિયા અપાય છે કોઈ કોઈ એક્સિડન્ટ વિક્ટીમને હોસ્પિટલ સુધી પહોંચાડે. કંઈ નહીં તો એના માટે જે સરકાર પ્રયત્ન કરે છે, આપણે કેમ ના કરી શકીએ? આપણે કેમ એક એક્સિડન્ટ વિક્ટીમને ના લઈ જઈએ? એ બે ઉદ્દેશ્ય હતા અને એટલા માટે જ બધાને ભેગા કર્યા. બાળકોને એટલા માટે લઈ આવ્યા કારણ કે એ લોકો ફ્યુચર છે, કેચ ધેમ યંગ જે કહેવાય છે. તો બાળકોને ઇન્ફ્લુઅન્સ કરીએ કે એના પેરેન્ટ્સને વાત કરે કે સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો, ફોન પર વાત ના કરો. એ ઉદ્દેશ્યથી આ પ્રોગ્રામ થયો છે.
આ દિવસ માર્ગ અકસ્માતના શિકાર બનેલા પરિવારોના સંઘર્ષ અને યાતનાને દૂર કરવા, માર્ગોને સુરક્ષિત કરવા તેમજ માર્ગ અકસ્માત માટે જવાબદાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણીનો દિવસ છે. માર્ગ અકસ્માતના પીડિતો માટે વિશ્વ સ્મરણ દિવસ એટલા માટે નક્કી કરવામાં આવ્યો છે કે જેનાથી સામાન્ય લોકોમાં જાગૃતતા વધે અને તેમજ ભવિષ્યમાં થનારી દુર્ઘટનાઓથી બચી શકાય. બરોડા મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં સયાજી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન કૃષ્ણ અય્યર, Additional police commissioner doctor Leena Patil સહિત વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ટ્રાફિક વ્યવસ્થાપનમાં જોડાયેલ જવાનો અને નગરજનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ટ્રાફિક જાગૃતિ માટે ઉત્કૃષ્ટ કાર્ય કરનારાઓને પ્રમાણપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા.
રોડ સેફ્ટી વિક્ટિમ્સ ડેના ભાગરૂપે આજે સડક સંવેદના કાર્યક્રમમાં વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી રોડ એક્સિડન્ટમાં ભોગ બનેલા કેટલાક પરિવારોના પરિવારજનો, ઇન્જોર્ડ થયેલા ઈસમો ઉપસ્થિત રહ્યા. આપણે એમને શ્રદ્ધાંજલિ આપી અને જે ઇન્જોર્ડ છે એમના જે પેન એન્ડ ડિવાસ્ટેશન જે એમને સહન કરી છે એમને પણ આપણે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. આ કાર્યક્રમના હેતુ બે ત્રણ છે. નંબર 1, જે મૃત્યુ પામેલા છે એમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એક લેસન આપણે લેવાનું છે, આ પણ કરીએ. સાથે સાથે માર્ગ સુરક્ષા જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડરો, આપણા Road Safety Authority, National Highway Authority of India, RMB, RTO, NGOs અને અન્ય તમામને પણ એક પ્લેટફોર્મ ઉપર લાવીને માર્ગ સુરક્ષા સંબંધિત મુદ્દાઓને વિસ્તૃત ચર્ચા કરીએ. અને ત્રીજું, વડોદરા શહેરવાસીઓ જે આખા એફર્ટના કેન્દ્રબિંદુ તરીકે છે એમને પણ એક જનજાગૃતિ બને અને દરેક નાગરિક, દરેક રોડ યુઝર વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરે, સુરક્ષા સંબંધિત તમામ પગલાઓ ભરે અને સાથે સાથે પેડેસ્ટ્રીયન, સ્ટ્રીટ વેન્ડર્સ કે અન્ય લોકોને પણ જાગૃત બનાવીને એમના સુરક્ષા અંગે ખ્યાલ રાખવાનો એક સંકલ્પ કરીએ. આ પ્રકારનું એક કાર્યક્રમનું આજે આયોજન કરી છે. કેટલાક પોલીસ અધિકારી, કર્મચારીઓ, ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો અને રાહવીરો જેઓ 2024-25 દરમિયાન વડોદરા શહેર પોલીસને અને તંત્રને સાથ સહકાર આપી છે, જાન બચાવવામાં મદદરૂપ થયા છે, એવા લોકોને પણ આપણે સન્માન કરી છે. હું માનું છું કે આજના દિવસે જે લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે એમના યાદમાં સંકલ્પ કરીએ કે દરેક તબક્કે ટ્રાફિક નિયમોના પાલન કરીશું, પોતાના, પોતાના પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા અંગે જે કંઈ પગલાઓ ભરવું છે તે લઈશું. તો હું માનું છું કે next year when we celebrate, આપણા મૃત્યુ અંકમાં ઘટાડો થયો હશે. વડોદરા શહેર એક સુરક્ષિત શહેર તરીકે આપણે વિકસાવવામાં આપણને સફળતા મળી હશે. આભાર.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.